આમ તો આપણા ભારતીય સંસ્કૃતિની અંદર લગ્નને ખૂબ પવિત્ર બંધન માનવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી ગુજરાતની અંદર એ જ પવિત્ર સંસ્કારને લાંછન લગાડતી એવી ઘટનાઓ સામે આવે છે, જેમાં લગ્ન જે ખૂબ જ પવિત્ર બંધન છે, એ બંધનના નામે એ કરોડો લાખો રૂપિયાની છેતરપિંડી કરતી એ લૂંટેરી દુલ્હનની જે ગેંગ છે એ રાજ્યની અંદર ખૂબ જ છેલ્લા કેટલાય સમયથી સક્રિય છે. સુરત હોય, મહેસાણા હોય, એવા કેટલાય કિસ્સાઓ બન્યા જેમાં પોલીસના હાથમાં એ લૂંટેરી દુલ્હનની જે આખી ગેંગ છે એ ગેંગને પકડી પાડતી હોય છે. લગ્નના નામે લોકોને ઠગતી એ લૂંટેરી દુલ્હનની ગેંગ ફરી એક વખત રાજ્યની અંદર તેમનો પર્દાફાશ થયો છે અને આ વખતે Mahisagar પોલીસે તેમને ઝડપી પાડી છે. ખોટી લગ્ન વિધિ કરી રૂપિયા અગિયાર લાખ ત્રીસ હજાર જેટલી છેતરપિંડી કરી હતી અને આ સમગ્ર બાબતે આ લૂંટેરી દુલ્હનની ગેંગની શું કારનામા છે, આ સમગ્ર બાબતે પોલીસે શું કહ્યું અને જાહેર જનતાને પણ પોલીસે શું અપીલ કરી છે અને આ લૂંટેરી દુલ્હનથી બચવા માટે આપણે શું કરવું જોઈએ એની પણ આજે આપણે ચર્ચા કરવી છે. Mahisagar જિલ્લાની અંદરથી Mahisagar પોલીસ એક ગેંગને પકડી પાડે છે અને ગેંગ એ લૂંટેરી દુલ્હનની ગેંગ છે, એટલે કે તમારી સાથે લગ્ન કરે, તમારા પૈસા ઘરેણા લઈને એ દુલ્હન એક બે દિવસમાં ફરાર થઈ જાય. લગ્નના નામે લોકોની સાથે ઠગાઈ કરતી એ ગેંગ છેલ્લા કેટલાય સમયથી જે રાજ્યની અંદર સક્રિય છે તેમાં ફરી એક વખત એક ગેંગનો પર્દાફાશ થયો છે અને આ વખતે Mahisagar પોલીસે તે ગેંગને ઝડપી પાડી છે, જે ખોટી લગ્ન વિધિ કરીને લગભગ અગિયાર લાખ ત્રીસ હજાર જેટલા રૂપિયાની છેતરપિંડી કરી છે. લૂંટેરી દુલ્હનને સાથ આપનાર ત્રણ આરોપીઓ ઝડપાયા હતા. કનુભાઈ ડામોર, શારદાબેન ડામોર અને જયરાજસિંહ ચૌહાણની પોલીસે ધરપકડ કરી હતી. લગ્નના બહાને રોકડ અને દાગીના લૂંટીને આ ગેંગ ફરાર થઈ જતી હતી. બાકોર પોલીસ મથકમાં પાંચ લોકો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ હતી. ખાનપુર તાલુકામાં મોટી લગ્ન વિધિ રચી આ ઠગાઈ રચી હતી અને ત્યારબાદ ઘરેણા અને પૈસા લઈને દુલ્હન ફરાર થઈ ગઈ હતી. લૂંટેરી દુલ્હન અને અન્ય સાગરીતો હજુ ફરાર છે, પણ બાકીના બે આરોપીઓની અત્યારે પોલીસે ધરપકડ કરી છે. અગાઉ પણ કેટલી આવી છેતરપિંડી કરાઈ છે કે નહીં તે દિશામાં પણ તપાસ કરી રહ્યા છે. આવો પહેલા સાંભળીએ આ સમગ્ર ઘટના જે બની છે. લૂંટેરી દુલ્હને જે અગિયાર લાખ ત્રીસ હજારની જે છેતરપિંડી કરી છે, કોણ કોણ તેમની સાથે સામેલ છે અને આ સમગ્ર બાબતે પોલીસે શું ખુલાસા કર્યા, આવો આપણે પોલીસને સાંભળીએ.
રિંકેશભાઈ પટેલ કે જેઓ ગાંધીનગરના વતની છે, જે લગ્ન માટે છોકરી શોધતા હોય તેમના પિતા મારફતે ધનસુરાના એક ઈસમ જયરાજસિંહ ચૌહાણ જોડે એમનો સંપર્ક થયો હતો. આ જય જયરાજસિંહે ખાનપુર તાલુકામાં પોતાના સંપર્ક હોય ત્યાંથી છોકરી શોધી આપવાની વાત કરી હતી. આજથી દસેક દિવસ પહેલા આ જે ફરિયાદી રિંકેશભાઈ છે તે અહીંયા ખાનપુરના કુંભાઈડી ગામે આવ્યા હતા, જ્યાં તેમણે કનુભાઈ કાળુભાઈ ડામોર તેમજ શારદાબેન કનુભાઈ ડામોર આ પતિ પત્નીએ એમને એક જ્યોતિ કરીને એક છોકરી બતાવી હતી. તેના જોડે એમના કાકાનો દીકરો રાકેશભાઈ પણ હતો. લગ્ન માટે ફાઇનલ થતા આજથી બે દિવસ પહેલા આ રિંકેશભાઈ છે એ પોતે પોતાના ફેમિલી જોડે કુંભાઈડી ગામે આવ્યા હતા, જ્યાં આ ઈસમોએ એમને લગ્ન ખોટી લગ્ન વિધિ કરીને છ એક લાખના ઘરેણા તેમજ પાંચ લાખ જેટલી રોકડ રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરાવીને રાત્રિના સમયે મંદિરમાં દર્શન કરવા જવાના બહાને આ લોકો ત્યાંથી ભાગી ગયેલ હતા. ફરિયાદીએ આ ઘટનાની તાત્કાલિક બાકોર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા બાકોર પોલીસ સ્ટેશને આ ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને ત્રણ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી લેવામાં આવી છે.
સર, દુલ્હનની જે આઈડી છે એ મેચ નથી થતી જે લોકોએ આપી છે.
શરૂઆતમાં જે કનુભાઈ કાળુભાઈ ડામોર તથા એમના વાઈફ છે શારદાબેન કનુભાઈ ડામોર, એમણે પોતાની દીકરી જ્યોતિબેનનું જે ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા. ફાઇનલી જ્યારે પોલીસે તપાસ કરી અને આ ફરિયાદીને આ જે એમની દીકરી હતી એમને બતાડતા એમણે ના પાડી કે આ એ દુલ્હન નહીં કે જેના જોડે મારા મેરેજ કરાવ્યા હતા. તો પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે એક્ઝેક્ટલી કઈ છોકરી જોડે આમના ફરિયાદીના મેરેજ કરાવ્યા હતા. પોલીસ સાથોસાથ એ પણ દિશામાં કરી રહી છે કે આરોપીઓ આના પહેલા આવા કોઈ ઘટના જોડે સામેલ ઘટનામાં સામેલ હતા કે નહીં અને આવા તો કેટલા લોકો જોડે એમણે ફ્રોડ કર્યું છે, એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી હું લોકોને એ પણ અપીલ કરીશ કે જો આપના જોડે આવી કોઈ ઘટના બની હોય તો તાત્કાલિક આપ પોલીસનો સંપર્ક કરો, જેથી અમે એવા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરી શકીએ.
સર, કેટલા આરોપી હતા અને કેટલા પકડાયા છે અને કોણ કોણ ફરાર છે?
ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. તેમાંથી ત્રણ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી લેવામાં આવી છે. બે આરોપીઓ કે જેઓ કે મેન જ્યોતિબેન કે જે દુલ્હન છે અને એમના કાકાનો દીકરો રાકેશભાઈ, જે ઘટના સ્થળથી ફરાર છે.
તો પોલીસ કહી રહી છે કે એક ગામની અંદર આ લૂંટેરી દુલ્હનની ગેંગ એ સક્રિય બને છે અને અમુક લોકોને ટાર્ગેટ બનાવતી હોય છે કે આ લોકો, જેમ કે કોઈ વ્યક્તિ છે એમને લગ્નની અત્યારે ખૂબ જરૂર હોય છે, તે લોકોને ટાર્ગેટ બનાવી તેમની સાથે લગ્નનો એક નાટક રચી અને ત્યારબાદ લગ્ન વિધિ પણ કરે છે અને એક બે દિવસની અંદર તેમની સાથે રહીને ત્યાંથી રોકડ અને ઘરેણાં લઈને ત્યાંથી ફરાર થઈ જાય છે. આવી ગેંગ એ Mahisagar ની અંદર છેલ્લા કેટલાય સમયથી સક્રિય હતી. ફરિયાદ નોંધાઈ હતી. પાંચ વ્યક્તિ સામે જે ફરિયાદ નોંધાઈમાં હતી તેમાંથી પોલીસે અત્યારે બે થી ત્રણ વ્યક્તિઓની ધરપકડ પણ કરી લીધી છે અને આ ખોટી લગ્ન વિધિ કરાવીને લોકોને ઠગતી ગેંગને અત્યારે પોલીસે ખુલ્લી પાડી છે. ત્યારે રાજ્યની અંદર આવી કેટલી ગેંગો સક્રિય હશે હજુ, જે અનેક અલગ અલગ જિલ્લાઓમાંથી દરરોજ આવી ઘટનાઓ સામે આવતી હોય છે. પછી સુરત હોય, પછી મહેસાણા હોય ને હવે Mahisagar હોય, પરંતુ જોવાનું એ રહેશે કે આવનારા સમયમાં શું આ મોટી ગેંગ જે આખી લૂંટેરી દુલ્હન ગેંગ જે ચાલે છે તેમની પાછળ કોઈ મોટા મોટી ગેંગનો હાથ છે કે નહીં તે પણ જોવાનું રહેશે. કારણ કે અલગ અલગ વિસ્તારોની અંદર આ જે પોલીસ છે એ આ ગેંગનો પર્દાફાશ કરી રહી છે, જે લાખો રૂપિયાની લગ્નના નામે લોકો સાથે ઠગાઈ કરે છે, લોકો સાથે છેતરપિંડી કરે છે. એવી ગેંગને જે સક્રિય છે એમને અત્યારે Mahisagar પોલીસે પકડી પાડી છે. પરંતુ તમારી આસપાસના વિસ્તારમાં જો કોઈ આવી ગેંગ તમને શંકાસ્પદ લાગે તો તમે પોલીસને જરૂરથી જાણ કરજો અને લગ્ન કરતા પહેલાં સો વાર વિચાર કરજો કે આ આપણા યોગ્ય આપણા માટે યોગ્ય પાત્ર છે કે નહીં, આ એ ગેંગનો કદાચ ભાગ છે કે નહીં, આ તપાસ કરીને જ લગ્ન બંધનમાં જોડાજો. બાકી પવિત્ર બંધનને અત્યારે લોકોએ એક ધંધો બનાવી દીધો છે. લાખો રૂપિયા, કરોડો રૂપિયા લોકો પળવી રહ્યા છે લગ્નના નામે. તે એક ભારતીય સંસ્કૃતિ માટે પણ ખૂબ શરમજનક બાબત છે. તમે પણ સતર્ક રહેજો, અમે પણ સતર્ક રહીશું, સાથે સાથે ગુજરાતની પોલીસ પણ સતર્ક છે. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.